જી સર, આજે સેલ્ફી પોઈન્ટનું મહિધરપુરા પોલીસ મુકામે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માગો છો સર?
આપ જાણો છો તેમ આવતીકાલે પંદર ઓગસ્ટનો તહેવાર છે. આખા ભારત દેશની અંદર રંગે ચંગે ઉજવવામાં આવી રહેલો છે, તો પબ્લિક પણ આને સહભાગી બને એ માટે મહિધરપુરા પોલીસ સ્ટેશન અને ડીસીપી જે ઓફિસ છે તેની નીચે આપ જોઈ શકો છો તે પ્રમાણે એક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવેલો છે અને અહીંયા પોલીસ સ્ટેશનની વિઝિટ કરનારા તેમજ મેઇન રોડ ઉપર આ સેલ્ફી પોઈન્ટ બનાવેલો હોય, જે બી પબ્લિકના માણસો છે, પ્રજાજનો છે, એમને પોતે ફોટા પાડવા હોય, સેલ્ફી લેવી હોય તો આ જગ્યા ઉપર એ લોકો પોતાની સેલ્ફી અને ફોટો પાડી શકે છે અને પોતાનો દેશ પ્રેમ પણ વ્યક્ત કરી શકે છે. એના માટે એક સુંદર આયોજન કરવામાં આવેલું છે જે આપ જોઈ શકો.
લોકોને શું અપીલ કરવા માગો છો સાહેબ?
બસ, ભારત દેશનો આ સ્વતંત્રતાનો ઉત્સવ છે, બધાને બધાઈ પાછળ આપીએ છીએ પોલીસ સુરત પોલીસ તરફથી અને બધા હર્ષોલ્લાસથી આ તહેવાર ઉજવે એવી શુભેચ્છા આપીએ છીએ સુરત પોલીસ વતી. આભાર.